નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય કલ્લોલ ગુજરાતી ધોરણ બીજું. આપણે આગળ સાતમું ચેપ્ટર આમ પણ હોય એનું ગીત અને સ્વાધ્યાય પોથીનું થોડું ઘણું કામ આપણે કર્યું છે. હવે આગળ પાઠ 7નો જ બીજો ભાગ છે એ ગોરિયો ગુમ, એ પાઠ આપણે ચલાવીશું. તો જોઈએ આ પાઠ. એક નાનકડું ગામ, ગામમાં સોમાભાઈ નામના ખેડૂત રહે. તેની પાસે બે બળદ, એકનું નામ કાળિયો અને બીજાનું નામ ગોરિયો. બંને બળદ ખૂબ જ વહાલા. બરાબર, એ ગામ છે, ગામમાં ખેડૂતનું નામ શું છે? તો સોમાભાઈ છે. એની પાસે બે બળદ છે અને બળદોના પણ નામ છે. એકનું નામ કાળિયો છે અને બીજાનું નામ ગોરિયો છે. માર્ચ મહિનો આવ્યો, બાજરી વાવવાનો સમય થયો. વાવણી માટે પહેલાં ખેતર ખેડવું પડે. સોમાભાઈ પોતાનું ખેતર ખેડવા બંને બળદ લઈને ગયા. અડધું ખેતર ખેડ્યું અને બપોર થઈ. સોમાભાઈ તો ભાતું ખાઈને આરામ કરવા સૂતા. હવે માર્ચ મહિનાની શરૂઆત થાય છે, બાજરી વાવવાનો સમય પણ આવ્યો છે અને વાવણી કરતાં પહેલાં શું કરવું પડે? ખેતર ખેડવું પડે. એટલા માટે પેલા બે બળદો છે એ લઈને સોમાભાઈ તો ખેતરે જાય છે અને અડધું ખેતર ખેડ્યું એટલામાં તો બપોર થઈ જાય છે. અને ભાતું એટલે કે બપોરે જમવાનું ભોજન છે, એના માટે શબ્દ છે એ ખાઈને પછી એ આરામ કરવા સૂય છે. જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. જોયું, એ જાગીને જોયું તો બંને બળદમાંથી એક બળદ ગાયબ થઈ જાય છે. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાયો જ નહીં. ખેતરમાં ઘણું શોધ્યું પણ ગોરિયો ક્યાં ન જડ્યો. બાજરી વાવતી વખતે પણ સોમાભાઈએ તો ગોરિયાને શોધ્યો પણ ગોરિયો ક્યાંય ન જોડ્યો. બાજરી ઉગીને મોટી થઈ. સોમાભાઈ તો રોજ ખેતરે આવે, બાજરીને જોઈ હરખાય અને આખા ખેતરમાં ફરી ફરીને જુએ, ક્યાંક મારો ગોરિયો નજરે ચડે, પણ ગોરિયો ન જડ્યો. હવે ખાસો સમય થઈ જાય છે, બાજરી વાવતી વખતે પણ એ ગોરિયો મળ્યો નહીં. હવે ઉગીને મોટી થઈ ગઈ ત્યારે સોમાભાઈ ખેતરે જાય, બાજરીને જોઈને હરખાય પણ, પરંતુ ચારે બાજુ ખેતરની આજુબાજુ આંટા પણ મારે, પરંતુ પેલો ગોરિયો દેખાય જ નહીં. એ ગોરિયો ક્યાંથી મળશે? બાજરી પાકી ગઈ. ઊભી બાજરીના ડૂંડા લણતા લણતા પણ ગોરિયો ન જડ્યો. હવે બાજરી તો પાકી ગઈ. હવે જે ડુંડા છે, બાજરી જે દાણા ભરાય એને ડુંડા કહેવાય, બરાબર? તો એ ડુંડા લણતા લણતા પણ પેલો ગોરિયો ન દેખાયો. ડુંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા, ચાળણીથી ચડ્યા, તગારામાં ભર્યા, કોથળા ભરીને ઘરે લાવ્યા, પણ ગોરિયો તો ન જડ્યો તે ન જ જડ્યો. બાજરી કમ્પ્લીટ કરીને દાણા છૂટા કરીને ઘરે લાવે છે ત્યાં સુધી પેલો ગોરિયો તો નહીં જ જડ્યો. કોથળામાંથી બાજરી કાઢી ફરીથી સાફ કરીને ઘંટીમાં દળી રોટલા બનાવવા પહેલાં બાજરીનો લોટ ચાળણીથી ચાળી જોયો તો એ ગોરિયો તો જડ્યો તે ન જડ્યો. કે શું કર્યું છે કે અહીંયા એક હાસ્યાસ્પદ જ છે, બરાબર? આ વાર્તા કે બળદ કંઈ બાજરીના દાણામાં હોય? ના હોય ને. શું બળદને ઢૂંઢામાંથી પણ શોધી શકાય? તો ના શોધી શકાય, પરંતુ અહીંયા હાસ્યાસ્પદ છે. તો જોઈએ, સોમાભાઈ તો સતત ગોરિયાનો જ વિચાર આવ્યા કરે. મારો ગોરિયો ક્યાં હશે ને શું કરતો હશે? બીજા સભ્યો પણ ગોરિયાની ચિંતા કરતા. નવી બાજરીના પહેલા રોટલા તૈયાર થયા. સરસ મજાના ગરમ ગરમ મોટા મોટા રોટલા સૌ સાથે જમવા બેઠા. હવે બાજરી પહેલાં વાવણી કરે ત્યાંથી માંડીને હવે એ બાજરીના રોટલા પણ તૈયાર થઈ જાય છે, ત્યાં સુધીની પ્રોસેસ બધી થઈ ગઈ છે. હવે રોટલા ગરમ ગરમ છે, મોટા મોટા છે અને બધા સાથે પણ જમવા બેસે છે. તમને લાગે છે કે ગોરિયો મળશે? તો જોઈએ આગળ કઈ રીતે મળે તે. સોની થાળીમાં રેવા બહેને એક એક રોટલો મૂક્યો. સોમાબાઈની દીકરી સપનાએ કોપડી બહુ ભાવે. રોટલાની ઉપરની જે પાતળી પડ હોય એને કોપડી કહેવામાં આવે છે અને જે સોમાબાઈની દીકરી છે, સપના નામ છે એનું, એને એ પોપડી બહુ જ ભાવે. તેણે હળવેકથી રોટલાની કોપડી ખોલી અને એકાએક મોટેથી ચીસ પાડી, બાપુ, આપણો ગોરિયો! સોમાભાઈ તો થાળી ધકેલીને કૂદકો માર્યો ને કોપડી નીચે જોયું તો ગોરિયો નિરાંતે બેઠો બેઠો વાગડતો હતો. ખરેખર રોટલાના કોપડીની અંદરથી પેલો બળદ નીકળી શકે? ના, પણ હસવા માટેનું આ પાઠ છે. માટે કહેવાય કે સપના મોટેથી બૂમ મારે છે કે બાપુ, ગોરિયો તો અહીંયા છે, બરાબર ને? તો સોમાબાઈ તો નાચવા માંડ્યા, મળી ગયો, મળી ગયો, મારો હાલો મળી ગયો. એટલા માટે અહીંયા આપણો જે પાઠ છે એ અહીંયા પૂરો થાય છે, બરાબર? તો આગળ આપણે સ્વાધ્યાય પોથીની અંદર આપણે જોઈશું.
ગોરિયો ગુમ થયો વાર્તામાં તમને ક્યારે હસવું આવ્યું તે લખો, બરાબર? વાર્તાની અંદર જ્યાં જ્યાં તમને હસવાનું આવે તે તમારે લખવાનું રહેશે. તો આપણે જોઈએ કે જ્યારે સપના રોટલાની પોપડી ખોલે છે ત્યારે મોટેથી બૂમ મારે છે કે બાપુ, આપણો ગોળિયો મળી ગયો, બરાબર? ત્યાં પણ હસવું આવે છે. ત્યાર પછી સોમાબાઈ ઠાળીને તે કૂદકો મારીને નીચે જાય છે તે ત્યાં પણ, બરાબર? તો જે પણ તમને યાદ હશે એ તમારે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 10, યોગ્ય શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એ પાઠ વાંચશો તો તમને આ ખાલી જગ્યા આવડશે. એ જ પ્રમાણે પ્રશ્નોના જવાબ જોઈએ. સોમાભાઈ પાસેના બળદોના નામ શું હતા? તો તમે જુઓ કે સોમાભાઈ પાસે બે બળદો હતા, તેમાં એક કાળિયો અને બીજાનું નામ ગોરિયો. સોમાભાઈએ જાગીને શું જોયું? કે સોમાભાઈ જ્યારે ઊંઘી ગયા હતા ત્યારે જાગીને પછી જોયું કે એક બળદ ગાયબ હતો, જેનું નામ ગોરિયો હતો. કયા મહિનામાં બાજરી વાવવી પડે? તો માર્ચ મહિનાની અંદર બાજરી વાવવી પડે. વાવણી કરતાં પહેલાં શું કરવું પડે? તો ખેતર ખેડવું પડે. સોમાભાઈ ખેતર ખેડવા કોને લઈ ગયા? તો બંને બળદો, જેના નામ હતા કાળિયો અને ગોરિયો. સોમાભાઈ પાસેનો કયો બળદ ખોવાયો હતો? તો ગોરિયો બળદ ખોવાયો હતો. સોમાભાઈને શું વિચાર આવતા હતા? કે મારો ગોળિયો શું કરતો હશે અને ક્યાં ગયો હશે? રોટલા કેવા હતા? સરસ મજાના ગરમા ગરમ મોટા મોટા રોટલા. સપનાને શું ભાવે? તો રોટલાની કોપડી બહુ ભાવે. સપનાએ ચીસ પાડીને શું કહ્યું? તો બાપુ, આપણો ગોળિયો. ખરા અને ખોટા એ તમારે કરીને સ્વાધ્યાય પોથી કમ્પ્લેટ રાખવાની અને જે પાઠ છે એ તમારે નોટબુકની અંદર લખવાનો રહેશે. ઓકે, ધન્યવાદ.